તો હાલો મિત્રો, આજે હું તમને દર્શન કરાવવાનો છે સાળંગપુર હનુમાન દાદાના. અત્યારે હું વિડીયો શૂટિંગ કરું છું ને એ શુક્રવારનો દિવસ છે, પણ આ વિડીયો હું શનિવારે અપલોડ કરીશ, કેમ કે શનિવારે હનુમાન જયંતિ છે અને બહુ એટલે બહુ મોટું આયોજન સાળંગપુર ગોઠવવામાં આવ્યું છે. એટલે હનુમાન જયંતિના દિવસે આ વિડીયો હું અપલોડ કરીશ, એટલે વિડીયોમાં બના રહેજો. અને આજે હું તમને સાળંગપુર હનુમાન દાદાના દર્શન કરાવવાનો છે હનુમાન જયંતિના દિવસે. તો અત્યારે આપણે મંદિર પાસે પહોંચવા આવ્યા છીએ. તો મારા અંદાજ પ્રમાણે આ મેન મંદિર જ છે. આજે આયોજન બહુ મોટું ચાલુ છે જો, કેમ કે કાલે હનુમાન જયંતિ છે અને આજે હું વિડીયો શૂટ કરું છું ને એ દિવસ છે શુક્રવારનો દિવસ, એટલે હનુમાન જયંતિ કાલે છે, એટલે આયોજન આજે શરૂ થઈ ગયું છે. આ બધી લાઇટોનું ગોઠવવામાં આવી છે, એટલે કાલ શનિવારના દિવસે, કાલ હનુમાન જયંતિના દિવસે અને બહુ મોટું આયોજન હશે, એટલે અત્યારથી તૈયારી બધી ચાલુ છે. કાંઈક આ રીતનો ગેટ ને બધું શણગાર્યું છે. તો તમે જોઈ શકો છો કે જો આ મેન મંદિર છે, એ મેન મંદિર આ રીતનું શણગારવામાં આવ્યું છે આજના દિવસમાં, અને હજી બધું કામ ચાલુ જ છે શણગારવાનું. તો આ મેન મંદિર છે, આ બધું પણ આપણે હજી જોવા જવાનું બાકી છે. ને આ સામું દેખાય એ ગેટ છે, એ કદાચ પહેલો પહેલા નંબરનો ગેટ હોય કે બીજા નંબરનો ગેટ હોય, પણ એ ગેટ છે. હજી સામે પણ એક મંદિર છે, એ પણ આપણે જોવા જઈશું. હનુમાન દાદાની બહુ મોટી મૂર્તિ તમે જોઈ રહ્યા છો ને, એને કિંગ ઓફ સાળંગપુર કહેવાય છે, એ પણ આપણે જોવા જવાના છે. ખુલી ગયું છે, તો આપણે હવે દર્શન કરવા જવું છે. આટલી બધી લાઈન છે મંદિરમાં, આ બધી લાઈન ટપીને પછી આપણે જવાનું છે. તો તમને પણ દર્શન કરાવું કષ્ટભંજન દેવ હનુમાન દાદાના.
જમવાનું બધું બાકી છે ને ચાર વાગે તમને મૂકી.
હજી તો ઘણું ખરું કામ પણ ચાલુ છે. જય. બહુ એટલે બહુ મસ્તનું શણગારવામાં આવ્યું છે. અને આપણે ભોજનાલય તરફ પણ જવાના છે. અને જે સામું તમને દેખાય છે ને એ ભોજનાલય છે, એની વાત હું તમને પછી કરીશ. પહેલાં હું તમને આ આને શ્રીહરિ મંદિર કહેવાય છે. અને આ છે ને આમાં ઘણું ખરું લાકડાનું બનાવેલું છે, મેં તમને કીધું હતું ને એમ. પણ અત્યારે મંદિર બંધ છે, કેમ કે તડકાનો સમય છે એટલે આ મંદિર અત્યારે બંધ છે. અને આ મંદિર આખું મંદિરમાં પંચોતેર ટકા જેટલું લગભગ મારા અંદાજ પ્રમાણે લાકડાથી કામ કરેલું છે. આ બધું કામ છે ને મંદિરમાં એ લાકડાથી કરેલું છે. બહુ એટલે બહુ કામ ચાલી રહ્યું છે. હનુમાન જયંતિનું આયોજનનું કામ ચાલી રહ્યું છે.
છે ને આગળ છે પણ એવું લાગે છે એમ મને બધવાઈ કાઢ્યો.
મંદિરની એકદમ સામે જ આપણને ભોજનાલય જોવા મળે છે અને એવું કહેવાય છે કે ગુજરાતનું મોટામાં મોટું ભોજનાલય હોય તો કષ્ટભંજન દેવ ભોજનાલય. તો હાલો અંદર જઈએ પછી ખબર પડે આપણને. અને મોટામાં મોટું ભોજનાલય માનવામાં આવે છે, કેમ કે આ ભોજનાલયમાં એક સાથે પાંચ હજાર માણસો જમી શકે છે અને એક સાથે વીસ હજાર માણસોનું જમવાનું બની શકે છે. એટલે ગુજરાતનું મોટામાં મોટું ભોજનાલય કહેવામાં આવે છે. કાંઈક આ રીતની રંગોળી બને છે. એટલે કાલના દિવસમાં, શનિવારના દિવસમાં અહીંયા બહુ એટલે બહુ મોટું આયોજન હશે. તો અંદર જઈએ આપણે ભોજનાલયમાં. જમણવાર પણ ચાલુ જ છે અત્યારે. જો તમે કેવડું મોટું ભોજનાલય અને કેટલા લોકો એક સાથે જમે છે. એમ કહેવાય છે કે પાંચ હજાર લોકો એક સાથે આ ભોજનાલયમાં જમી શકે છે. એ પણ તમને જરાક બતાવું કે જમવાનું શું શું આપણને મળે છે. થોડું થોડું આપજો, થોડું કાકા, થોડુંક જ આપજો બસ. એક એક થોડુંક જ, એક જ આપજો, થોડાક જ નાખજો, થોડાક જ. તો આ રીતનું કાંઈક જમણવાર છે. તો આપણે હવે અહીંયા જ બેસી જઈએ.
અને આ મંદિરની સામેની જગ્યા છે, બહુ એટલે બહુ મસ્તની અને સુંદર જગ્યા છે મંદિરની સામેની જગ્યા. હવે આ છે પૂજા કાઉન્ટર અને અહીંયા પણ હનુમાન દાદાની એક મૂર્તિ છે. અને આ છે મંદિરની સામેની એક નાનું અમથું ગાર્ડન, જ્યાં લોકો બધા બેઠા છે, આરામ કરે છે અને બિલકુલ મંદિરની સામે જ છે. તો આ આયોજન છે ને હવનનું છે. હનુમાન જયંતિના દિવસે એટલે શનિવારના દિવસે અહીંયા હવન થશે એનું આયોજન છે. અને પાટલા ને બાટલા બધું મુકાઈ ગયું છે અને બહુ મોટું આયોજન ગોઠવી દીધું છે. હનુમાન જયંતિના દિવસે હવન થવાનો છે. જુઓ તમે. હવે હું તમને લઈ જાઉં છું કિંગ ઓફ સાળંગપુર, જ્યાં હનુમાન દાદાની બહુ મોટી મૂર્તિ આપણને જોવા મળે છે. તો આ જગ્યા છે કિંગ ઓફ સાળંગપુર. બહુ એટલે બહુ મોટી મૂર્તિ આપણને જોવા મળે છે હનુમાન દાદાની. અને બહુ કામ બધી જગ્યાએ કામ ચાલી રહ્યું છે. હજી આપણે શું રોકાવાની વ્યવસ્થા છે એ પણ હું તમને બતાવીશ. એ જગ્યાએ પણ તમને હજી હું લઈ જવાનો છે કે અહીંયા રોકાવા માટેની પણ વ્યવસ્થા છે. આપણે એકદમ હાવ સામે આવી ગયા છે સેન્ટરમાં. જો અહીંયા બેરિક લગાવેલા છે, અહીંથી અંદર જવાનું નથી, એટલે એકદમ સેન્ટરમાં આવી જશે આપણે. કિંગ ઓફ સાળંગપુર, જે બહુ મોટી મૂર્તિ છે હનુમાન દાદાની, એ જગ્યાએ આપણે એકદમ સેન્ટરમાં આવી જશે. જો કે ના જવાય છે, પણ અટાણે કામ ચાલુ છે ને, હનુમાન જયંતિનું આયોજનનું કામ ચાલુ છે, એટલે આપણે અત્યારે અહીં બેરિક મારી દીધા છે, એટલે ના જવા દેતા નથી. અને આ રોકાવા માટેના ભવન છે, તો એ બાજુ પણ તમને જરાક લઈ જાઉં. આ છે શ્રી સ્વામિનારાયણ અતિથિ ભવન. આ અતિથિ ભવનમાં આપણે જો આ અતિથિ ભવનમાં ફેમિલી હોય ને તો એના માટે ફ્રી છે હોલમાં, અને બાકી તો આઠસો ને નવસો ને હજાર રૂપિયા એમ પ્રાઇસ છે. એસી નોન એસી એમ અલગ અલગ પ્રાઇસ છે. પણ હજી તમને એક જગ્યાએ લઈ જાઉં ના, હાવ સસ્તું હોય છે, એ જગ્યા પણ તમને બતાવી દઉં છું. આ શ્રી સ્વામિનારાયણ અતિથિ ભવન છે.
અને આમાં ફેમિલી માટે ફ્રી હશે, જે હોલમાં હોય છે. સ્વામિનારાયણ અતિથિ ભવન છે ને એની બાજુમાં જ છે શ્રી કષ્ટભંજન દેવ અતિથિ ગૃહ. આ પણ રોકાવા માટેનું જ છે. તો પહેલાં તો જો આ જનરલ હોલ છે પુરુષો માટે, એ ફ્રીમાં છે. પુરુષો માટેનું હોલ ફ્રી છે અને આમાં ફેમિલી માટે ફ્રીમાં છે. અને બાકીની રૂમની બાકી બસો રૂપિયાથી રૂમ ચાલુ થાય છે એવું મેં સાંભળ્યું છે. અને આ છે જનરલ હોલ પુરુષો માટે, એકદમ ફ્રી છે. હાલો જરાક અંદર જઈને પણ બતાવી દઉં તમને.
એ હજી આવે છે.
આ રીતનું છે રોકાવા માટે પુરુષો માટે.
જય શ્રી રામ.
જય શ્રી રામ.